જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં જે 2025માં આવનાર ભરતી વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જેમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ જગ્યાઓ છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જેમાં 2025નું નવું ભરતી કેલેન્ડર, તો સરકારી ખાતામાં ચાલુ વર્ષે 21,000થી વધુ જગ્યાઓ પર ભરતી થશે, જેમાં પોલીસ તંત્રમાં આશરે 15,293 નવી ભરતીનું આયોજન કરવામાં આવશે. નર્મદા પાણી પુરવઠામાં 486 પોસ્ટમાં ભરતી થશે. ખેતીમાં 579, જ્યારે મહેસૂલ ખાતામાં 871, લેબર અને સ્કિલ ડેવલપમેન્ટમાં 912 પોસ્ટ પર ભરતી થશે. તો ટોટલ મિત્રો, 21,000થી વધુ જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવેલ છે. તો મિત્રો, ડિપાર્ટમેન્ટ વાઇઝ ભરતી અહીં જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો, post approved for direct recruitment, જે ડાયરેક્ટ ભરતી કરવાની છે, ઇન the 10 years, 10 વર્ષનું જે recruitment calendar for the year 2025. તો જે 2025માં જે ભરતી થવાની છે, તો ડિપાર્ટમેન્ટ પ્રમાણે આપણે જોઈશું, જેમાં જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ વન માટે પાંચ જગ્યાઓ છે. અહીં તમે જોઈ શકો છો, પાંચ જગ્યાઓ છે, જ્યારે ટુ માટે ઝીરો છે. ક્લાસ થ્રી માટે 300 જગ્યાઓ છે, જે ટોટલ 305 જગ્યાઓ છે. ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ વન માટે એક જગ્યા છે, સોરી મિત્રો, ઝીરો જગ્યા છે. ક્લાસ ટુ માટે એક જગ્યા છે. ક્લાસ થ્રી માટે 100 જગ્યાઓ ભરવામાં આવશે, તો ટોટલ 101 જગ્યાઓ છે. એ રીતે પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ વન માટે એક ઝીરો જગ્યા છે. ક્લાસ ટુ માટે સેવન, સાત જગ્યાઓ છે. ક્લાસ થ્રી માટે પાંચ જગ્યાઓ છે. ટોટલ 12 જગ્યાઓ છે. એ રીતે વાત કરીશું ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ વન ટુ માટે ઝીરો ઝીરો છે, જ્યારે ક્લાસ થ્રી માટે બે જગ્યા, ટોટલ બે જગ્યાઓ છે. એના પછી વાત કરીશું સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ વન માટે આઠ જગ્યાઓ છે, ટુ માટે 82 જગ્યાઓ, થ્રી માટે ઝીરો છે, ટોટલ 90 જગ્યાઓ છે. Social Justice and Empowerment Department છે, જેમાં ક્લાસ વન ટુ માટે ઝીરો ઝીરો છે, જ્યારે થ્રી માટે 32 જગ્યાઓ છે, ટોટલ 32 જગ્યાઓ. Women and Child Development Department, જેમાં ક્લાસ વન માટે પાંચ જગ્યાઓ છે, ટુ માટે ઝીરો છે અને જે થ્રી છે એમના માટે 22 જગ્યાઓ, ટોટલ 27 જગ્યાઓ ભરવામાં આવશે. ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટ, જેમાં વન ટુમાં, ક્લાસ વન ટુમાં ઝીરો ઝીરો છે, જ્યારે થ્રીમાં આઠ જગ્યાઓ, ટોટલ આઠ જગ્યાઓ ભરવામાં આવશે. એ રીતે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની વાત કરીશું, જેમાં ક્લાસ 1 માટે 35 જગ્યાઓ છે, સોરી મિત્રો, 12 જગ્યાઓ છે, જ્યારે ટુ માટે 35 જગ્યાઓ છે, થ્રી માટે 320 ટોટલ જગ્યાઓ છે. ટોટલ 367 જગ્યાઓ છે. એ રીતે Health and Family Welfare Department, critical cadres, એના માટે જેમાં 1, 2 માટે 0 0 છે, જ્યારે થ્રી માટે 15 જગ્યાઓ, ટોટલ 15 જગ્યાઓ છે. Health and Family Welfare Department, જેમાં ક્લાસ 1 માટે 10 જગ્યાઓ છે, જ્યારે ટુ માટે 55 જગ્યા, થ્રી માટે 180, ટોટલ 245 જગ્યાઓ છે. એ રીતે Food, Civil Supply and Consumer Affairs Department, જેમાં 1, 2 માટે 0 0 છે, થ્રી માટે 129, ટોટલ 129 જગ્યાઓ છે. એના પછી બીજી વાત કરીશું લીગલ ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ 1 માટે 0 છે, ટુ માટે ચાર જગ્યાઓ, ટોટલ ચાર જગ્યાઓ, થ્રી માટે 0 છે. ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ, જેમાં 0 0 જગ્યાઓ છે. Narmada Water Resource, Water Supply and Culture Department, જેમાં 1 માટે ત્રણ જગ્યાઓ છે, ટુ માટે આઠ જગ્યાઓ અને સૌથી વધુ જગ્યાઓ છે ક્લાસ 3 માટે 486, ટોટલ જગ્યાઓ છે 497. એ રીતે હોમ ડિપાર્ટમેન્ટ, 1 માટે, ક્લાસ 1 માટે નવ જગ્યાઓ છે, ટુ માટે નવ જગ્યાઓ છે અને જે ક્લાસ 3 માટે 15,275, ટોટલ 15,293 જગ્યાઓ છે. એના પછી વાત કરીશું Agriculture, Farmer Welfare and Cooperation Department, જેમાં ક્લાસ 1 માટે 12 જગ્યાઓ છે, ટુ માટે 163 જગ્યાઓ છે અને થ્રી માટે 579, ટોટલ 554 જગ્યાઓ છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટ, મહેસૂલ ખાતું, જેમાં ક્લાસ 1 માટે 0 જગ્યાઓ છે, ટુ માટે 33 જગ્યાઓ છે અને થ્રી માટે 871, ટોટલ 904 જગ્યાઓ છે. એ રીતે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ 1 માટે છ જગ્યાઓ છે, ટુ માટે 157 છે અને થ્રી માટે 177, તો ટોટલ 340 જગ્યાઓ છે. એ રીતે Labour, Skill Development and Employment Department, જેમાં ક્લાસ 1 માટે 17 જગ્યાઓ, ટુ માટે 47 અને થ્રી માટે 912 જગ્યાઓ છે, ટોટલ 976 જગ્યાઓ. એ રીતે Urban Development and Urban Housing Department, જેમાં 1 માટે 17 જગ્યાઓ છે, ટુ માટે 181 જગ્યા છે અને થ્રી માટે 266, ટોટલ 464 જગ્યાઓ છે. એ રીતે વાત કરીશું ઇન્ડસ્ટ્રી એન્ડ માઇન્સ ડિપાર્ટમેન્ટ, જેમાં ક્લાસ 1 માટે 20 જગ્યાઓ, ટુ માટે 33 અને થ્રી માટે 389, ટોટલ 442 જગ્યાઓ. એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટ, જેમાં 1 માટે 0 જગ્યાઓ છે, ક્લાસ 2 માટે 17 જગ્યાઓ છે, થ્રી માટે 42, ટોટલ 59 જગ્યાઓ છે.
એના પછી વાત કરીશું Panchayat Rural Housing and Rural Development, જેમાં ક્લાસ 1, 2 માટે 0 0 જગ્યાઓ છે અને 3 માટે 608 જગ્યાઓ, ટોટલ 608. અહીં મિત્રો, તમે ટોટલ જગ્યાઓ જોઈ શકો છો. ક્લાસ 1 માટે 124, 2 માટે 832 જગ્યાઓ અને જે ક્લાસ 3 માટે 20,718, ટોટલ 21,066 જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે 2025 માટે. તો મિત્રો, આ ટોટલ જે વાત કરી 21,066 જગ્યાઓ જે સરકારશ્રી ભરતીનું આયોજન કરશે. તો મિત્રો, તૈયારી ચાલુ રાખજો, જે આવનારા સમયમાં પરીક્ષા પણ એની લેશે અને ભરતી પણ જાહેર થશે. જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.